અમદાવાદમાં જય કન્હૈયા લાલ કી ટીમ દ્વારા રિવર ક્રુઝ ઉપર ભવ્ય ઉજવણી. જો વાત કરીએ તો SVF Entertainment, Namanraj Production Private Limited અને સિદ્ધાર્થ રાંદેરિયા પ્રોડક્શન LLP દ્વારા નિર્મિત ફિલ્મ જય કન્હૈયા લાલ કીની રિલીઝ પૂર્વે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ક્રુઝ ઉપર એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ખાસ કરીને બપોરે ફિલ્મના કલાકારો અને ક્રૂ મેમ્બરો એકઠા થયા હતા, જ્યાં આગામી રિલીઝને લઈને ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. ત્યારે બપોરની ક્રૂઝની ઉજવણી દરમિયાન ખુશનુમા અને શાંત માહોલમાં યોજાઈ હતી, જ્યાં ટીમના સભ્યો વચ્ચે આત્મીય વાતચીત, હાસ્ય અને એકતાની ભાવના જોવા મળી હતી. ત્યારે ડેક પરથી હળવી ફુલકી ક્ષણો, આનંદભરી વાતો અને ફિલ્મના સફર વિશે સંસ્મરણો કાર્યક્રમને સકારાત્મક ઉર્જાથી ભર્યો. ત્યારે કલાકારો અને ટેકનિકલ ટીમના ઉત્સાહના માહોલનો આનંદ માણ્યો હતો અને ફિલ્મના આવનારા રિલીઝની ખુશી સરળ પરંતુ આનંદિત રીતે ઉજવી હતી. ત્યારે આ ફિલ્મમાં વૈશાલી ઠક્કર, અનેરી વજાણી અને શ્રેયા મારડિયા સહિતના અનેક પ્રતિભાશાળી કલાકારો મહત્વપૂર્ણ ભૂમિકામાં છે. ત્યારે સૌએ સાથે મળીને પારિવારિક કથાને સાચી લાગણી, આત્મીયતા અને જીવંતતા આપી છે.
જય કન્હૈયા લાલ કી આવી રહી છે કાલે 9th of જાન્યુઆરીના અને મારો જે પાત્ર છે એ જ્યોતિનું છે, જે સિદ્ધાર્થ સરની ડોટર પ્લે કરું છું હું. મારી ડેબ્યુ ફિલ્મ છે, તો I hope કે તમે લોકો મને બહુ જ પ્રેમથી welcome કરશો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં. બહુ જ અમેઝિંગ. તમારા સાથે સિદ્ધાર્થ સર જેવા દિગ્ગજ કલાકાર હોય, વૈશાલી મેમ જેવા દિગ્ગજ કલાકાર હોય અને ધર્મેશ સર જો ડિરેક્ટર હોય, તો પછી experience of course gonna be mind blowing.
Siddharth.
એમનાથી ઘણી બધી વસ્તુઓ શીખી, પણ એક બહુ જ એક એવી વાત છે જે શાયદ બધાને નથી ખબર કે ફાધર ડોટરના જેટલા પણ સીન છે મૂવીમાં is written by Siddharth sir. તો મારા સીન જે તમે જોશો સિદ્ધાર્થ સર સાથે, he has written it like by himself. તો now I think I am just very blessed.
Sense of humour Siddharth સરનું કેવું?
એમના જેવું સેન્સ ઓફ હ્યુમર મેં લાઈફમાં કોઈ જોયું જ નથી.
Thank you so much. Yes, અમારી ફિલ્મ કાલે જેને, yeah, thank you so much. અમારી ફિલ્મ જય કનૈયાલાલ કીનું રિલીઝ છે કાલે અને મારી સૌ પ્રથમ ફિલ્મ ગુજરાતીમાં છે. હું ખૂબ જ એક્સાઇટેડ છું અને મારો રોલ જે છે એ તો કાલે તમે લોકો પડદા પર જોઈશો એવી મારી ઈચ્છા છે. અને અનુભવ તો અદ્ભુત હતો, કારણ કે સ્ક્રિપ્ટ એટલી સુંદર, ધર્મેશભાઈનું દિગ્દર્શન અને as a co actor first ફિલ્મમાં સિદ્ધાર્થ રાંદેરિયા, આનાથી બેટર ડેબ્યુ કોઈ પણ આર્ટિસ્ટનો ન હોઈ શકે. અને I am very very thankful, grateful કે મારો આ ડેબ્યુ એ લોકો જોડે છે અને અમારી ફિલ્મ ખૂબ સુંદર છે, જરૂરથી માણજો.
ખાસ કરીને ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે શું મેસેજ રહેશે?
મેસેજ આપવા માટે મેં જેમને તમને કહ્યું કે મારી આ ફર્સ્ટ ફિલ્મ છે, તો મેસેજ તો અત્યારે હું શું આપી શકું? બસ એટલું જ કહીશ કે આપણી ભાષાની ફિલ્મો આપણે જોવી જોઈએ અને ખાસ કરીને જે આપણું યુથ છે એ લોકોએ પણ થોડો અમને સપોર્ટ કરવો જોઈએ, ગુજરાતી ભાષાનો, ગુજરાતી ભાષા માટે સપોર્ટ કરવો જોઈએ. અને ફિલ્મો વિવિધ જોનરની બની રહી છે, એટલે બધા માટે કંઈક કંઈક જોવાલાયક છે. તો જરૂરથી એક એફર્ટ આપણે એઝ અ ગુજરાતી અને as a Gujarati audience, as Gujarati makers, આપણે એ ડેફિનેટલી એફર્ટ લેવો જોઈએ, જેથી કરીને આપણી ભાષા ગુજરાતમાં જ નહીં કે ગુજરાતીઓમાં જ નહીં પણ દેશ વિદેશમાં વસેલા આપણા ગુજરાતી ભાઈ બહેનો પણ માણી શકે. જો આપણે આ ઇન્ડસ્ટ્રી ચલાવશું તો ઇન્ડસ્ટ્રી ચાલશે. અને with such a blockbuster like Lalo અને આટલી બધી જે લાસ્ટ યર આટલી બધી સફળ ગુજરાતી ફિલ્મો બની રહી છે આપણા ગુજરાતમાં. અત્યારે અમારા પ્રોડ્યુસર પણ છે, એ ગુજરાતના નથી, એ બંગાળના છે. એ લોકોએ આ તરફ જોયું છે, ગુજરાત તરફ જોયું છે. એટલે ગુજરાત અને ગુજરાતી ભાષા અને ગુજરાતી ઓડિયન્સમાં એટલું પોટેન્શિયલ તો ડેફિનેટલી છે કે બધા જ આ તરફ ખેંચાઈ રહ્યા છે. તો આપણે એકજૂટ થઈને આપણો આ આપણે એકજૂટ, આપણે ડેફિનેટલી એકજૂટ થઈને એ આપણે પ્રયાસ કરવો જ રહ્યો કે આપણે આપણી ભાષામાં પિક્ચરો બનાવીએ, એ પિક્ચરો જોવાય અને આપણે એ ખૂબ માણીએ અને સેલિબ્રેટ કરીએ આપણે આપણી ગુજરાતી ફિલ્મોને. એ ખૂબ ખૂબ અગત્યનું છે. માત્ર હિન્દી કે હું એમ નથી કહેતી કે બીજું નહીં જુઓ કે નહીં કરો, પણ ડેફિનેટલી આપણી ભાષાને give it a priority to watch the films and to be a part of it. Thank you so much.
Jai Kanaiyalal નામ સાંભળીને કદાચ તમે ગેરસમજ કરશો કે ભાઈ, આ ધાર્મિક પિક્ચર છે. ના, એવું નથી. આ પિક્ચરમાં કનૈયાલાલ મારા પાત્રનું નામ છે અને મારું પાત્ર છે એક મધ્યમ વર્ગીય ગુજરાતી માણસનું, નોકરિયાત માણસનું, જે રિટાયર થાય છે. કુટુંબ છે, પત્ની છે, પરણાવવા લાયક દીકરી છે, નાનો દીકરો છે અને રિટાયર થયા પછી એનું પહેલું લક્ષ્ય એ છે કે હવે જલ્દીથી દીકરીના લગ્ન થઈ જાય અને એને રંગે ચંગે વિદાય આપીએ. પીપીએફના પૈસા આવ્યા છે અને એમાંથી આ બધો ખર્ચો કરીને આપણે એક મોટી જવાબદારી પાર પાડીએ. પરંતુ એક એવી ઘટના બને છે જે લાચારીથી આખું ગામ જુએ છે કે એ બેંક સાથે ફ્રોડ થાય છે, બેંક સીલ થઈ જાય છે અને જાહેર કરવામાં આવે છે કે દરેક ખાતાધારકને માત્ર 1500 રૂપિયા પર ડે આપવામાં આવશે અને આ બાજુ લગ્નની તારીખ નક્કી થઈ ગઈ છે. તો આવા એક મોટા વળાંક સાથે કનૈયાલાલ આ પરિસ્થિતિને કઈ રીતે હેન્ડલ કરે છે, રસ્તો કાઢી શકે છે કે નથી કાઢી શકતા અને કાઢે છે તો એના પરિણામો કેવા આવે છે, વિપરીત છે કે શું છે, એની એક આ સરસ મજાની વાત છે. હ્યુમર છે, થ્રિલ છે બહુ મોટા પ્રમાણમાં. અને સૌથી વિશેષ વાત એ છે કે કનૈયાલાલનું જે ફેમિલી છે એ સમગ્ર આપણા ગુજરાતી સમાજનું, મિડલ ક્લાસનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે આની અંદર છેવટે જે એક આખો મેસેજ છે એ આપણા ગુજરાતી મિડલ ક્લાસને રજૂ કરતો, આવરી લેતો એક સરસ મજાનો મેસેજ છે.